મહાશિવરાત્રિ એ ભગવાન શંકરનો તહેવાર છે. આ દિવસે ભગવાન શિવનું કરવામાં આવે છે વિશેષ પૂજન. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન શિવજી અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. હિન્દુ ધર્મમાં આ દિવસનું અલગ જ મહત્વ છે. આ દિવસે ભક્તો વ્રત કરે છે અને ભોળાનાથની પૂજા અર્ચના કરે છે. જો કે શાસ્ત્રોમાં શિવ પૂજા કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ અંગેની વધુ જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમન જ્યોતિઘાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે ખાસ કરીને ભગવાન શિવજીની પૂજાને લઈને કઈ વસ્તુ કરવી, કઈ વસ્તુ ન કરવી, કયા દ્રવ્ય અર્પણ કરવા, કયું અર્પણ ન કરવું, પૂજાને લઈને થોડી જે મહત્વના જે નિયમો છે પૂજાના, શિવપુરાના, એ એના વિશે આજે મારે વાત કરવી છે. શિવરાત્રિ આવે એટલે આપણે શિવજીની આરાધના કરતા હોઈએ છીએ, પણ અમુક નિયમો એવા હોય છે કે જે આપણને ખબર નથી હોતી અને ઘણી વખત એ કરવાથી આપણને એના દોષ લાગતા હોય છે. તો શાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિએ કઈ રીતે શિવની આરાધના કરવી, પહેલાં તો શિવજીની પૂજા કેમ કરવી એના ઉપર તમને વાત કહી દઉં. વાગર્થાવિવ સંપૃક્તો વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. શાસ્ત્ર એવું કહે છે, તમે શિવજીની પૂજા કરો છો મતલબ તમારા મા બાપની સેવા કરો છો. ઘણા લોકો પૂજા કરતા હોય ને, ઘણા લોકો કહેતા હોય કે ભાઈ શિવજીની ઉપર અભિષેક કેમ કરો છો, દૂધ કેમ ચડાવો છો, દૂધ ગરીબને અપાય. ઘણા બધા લોકોના પોતપોતાના વિચારો હોય છે. ઠીક છે, ગરીબને દૂધ આપવું જોઈએ, પશુ પક્ષીની સેવા કરવી જોઈએ, એ આપણને ખબર છે ને કરવી જ જોઈએ. પણ તમે જે ચડાવો છો જે દૂધ, એ પણ ભગવાન Bholenath ની ઉપર ચડાવો છો. શિવ શિવનું શિવલિંગ એટલે શિવજીની પૂજા કરો છો, અને શિવજી કોણ છે તો એને પહેલાં જાણવું જરૂરી છે. એવું કહેવાય જગત પિતરૌ વંદે, જેમ તમારા માતા પિતાની તમે સેવા કરો છો, કેમ કે એ મા બાપે જન્મ આપ્યો છે, તેમ આખી દુનિયાના રચયિતા, દુનિયાના માતા પિતા જે છે એ શિવ અને પાર્વતી છે. એટલે આ શ્લોકમાં લખ્યું છે કે જગતઃ પિતરૌ વંદે, જગતના માતા પિતા છે, એટલે શિવજીને તમારે મા બાપ સમજીને, જગતના માતા પિતા માનીને આપણે એની પૂજા કરવી જોઈએ.
કેમ કે શિવજીની પૂજા તો સ્વયં દેવ, દાનવ, ગંધર્વ, માનવ, યક્ષ, કિન્નર, નાગલોક બધા લોકો શિવજીની પૂજા કરે છે. હવે રહી વાત શિવજીની પૂજા કરતી વખતે ત્યારે કઈ વસ્તુ યાદ રાખવી, તો કે જ્યારે શિવની પૂજા કરો છો ત્યારે ગળામાં રુદ્રાક્ષ અને પોતાના ભાગ્યમાં ભસ્મ લગાવીને પૂજા કરવી. વિના ભસ્મ ત્રિપુરેણ વિના રુદ્રાક્ષમાલયા પૂજતો અપી મહાદેવો નસ્યા તસ્ય ફલપ્રદા. જે વ્યક્તિ શિવજીને પૂજામાં રુદ્રાક્ષની માલા અથવા ભસ્મ લગાયા વગર પૂજા કરે છે તેની પૂજા નિષ્ફલમ ભવેત, પૂજા નિષ્ફળ બને છે. એટલે આ વાતનું ધ્યાન રાખવું. પૂજા કરો છો ત્યારે પૂજાના વસ્ત્ર ધારણ કરીએ પણ રુદ્રાક્ષની માલા અથવા ભસ્મ તો હોવી જ જોઈએ. શિવજીને જ્યારે નમસ્કાર કરો છો ત્યારે શિવલિંગ મુદ્રા, જેને કહેવાય લિંગ મુદ્રા, લિંગ મુદ્રા કરીને શિવજીને નમસ્કાર કરવા. કયા પુષ્પ શિવજીને અર્પણ ન કરવા? કયા પુષ્પ શિવજીને અર્પણ ન કરવા? તો કદમનું પુષ્પ, કદમ, અનાર, કેતકી, કેવડો, આ પુષ્પ શિવજીને અર્પણ ન કરવા. કયા અર્પણ કરવા? તો શિવજીને પ્રિય છે બિલીપત્ર, ધતુરાનું પુષ્પ, આ બે વધારે પ્રિય છે. અને એના સિવાય બીજા એવું નથી કે બીજા નથી પ્રિય, બીજા પ્રિય છે, પણ બે વસ્તુ વધારે શિવજીને ધતુરાનું પુષ્પ, બિલીપત્ર, ભાંગ, ભસ્મ, દૂધનો અભિષેક, આ વધારે પ્રિય છે. મતલબ શિવજીને ગુલાબ પણ ચડાવી શકાય, એવું નથી કે ના ગુલાબ ચડાવી શકાય, પીળા પુષ્પ ચડાવી શકાય, શ્વેત પુષ્પ ચડાવી શકાય. ખાલી મેં કહ્યું તે પ્રમાણે કદમ, અનાર, કેતકી, કેવડો, આ પુષ્પ શિવજીને અર્પણ ન કરવા. શિવજીની પૂજાની વાત આવે ત્યારે એના નિયમમાં પ્રદક્ષિણા પણ છે. શિવજીની બધા દેવતાઓની પ્રદક્ષિણા થાય, કોઈની એક થાય, કોઈની બે થાય, કોઈની પાંચ થાય, કોઈની સાત થાય, પણ શિવજીને તો અડધી થાય. શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા, શિવની અડધી પ્રદક્ષિણા થાય. મંદિરમાં જતા હોય ને ત્યારે તમે જોજો તો નંદી મુખ, એટલે કે જ્યારે શિવજીનું પાણી જે છે ને, જે મુખમાંથી, નંદી મુખમાંથી નીકળતું હોય તો મંદિરમાં ત્યાં સુધી અડધી પ્રદક્ષિણા કરવી, એને વટીને જવાય નહીં. શિવજીને વસ્ત્ર આપવા હોય તો કયા રંગના? તો કે સફેદ રંગના વસ્ત્ર શિવજીને અર્પણ કરી શકાય. ઉત્તમમ બિલ્વ પત્રસ્ય કુર્યાન મમ મસ્તકે મમ સાયુજ્યમાપનોતિ નાત્ર કાર્ય વિચા વિચારણા. ભગવાન શિવજીને બિલીપત્ર તમે ચડાવતા હોય ને તો બિલીપત્રનો નિયમ પકડવું સીધું અને ચડાવવું ઊંધું. શિવજીને મસ્તક ઉપર બિલીપત્ર કઈ રીતે લેવાનું? તો કે બિલીપત્રને સીધું પકડવું, ઊંધું ચડાવવું. હવે રહી વાત બિલીપત્રને શું કરવું, તો શક્ય હોય તો થોડા પાણીથી શુદ્ધ કરી ચોખ્ખું કરવું અને એની ઉપર ચંદનથી અથવા ભસ્મથી ઓમ નમઃ શિવાય ત્રણે પાન ઉપર લખી અને શિવજીને સામે રાખી પકડવાનું, પછી શિવજીને ઉપર ચડાવવાનું.
એમાં ચડાવવાની તમને કહી દઉં કે સૌથી આજે આને મૃગી મુદ્રા કહેવાય. એટલે તમારા હાથની જે મધ્યમાં અને અનામિકા અને અંગુષ્ઠ ત્રણ વસ ત્રણ વસ જગ્યાએથી પકડવાનું, બીલીપત્રને સીધું રાખવાનું, ઓમ નમઃ શિવાય દેખાય એ રીતે, અને શિવજીની ઉપર આ રીતે ચડાવવાનું. પકડવાનું સીધું અને ચડાવવાનું ઊંધું, આ નિયમ પ્રમાણે અર્પણ કરવું. બીજા નિયમ, એકસો ને આઠ બીલીપત્ર જો તમે બનાવીને શિવજીને અર્પણ કરો છો તો મનોકામના તમારી સિદ્ધ થાય છે. મનોકામનાની પૂર્તિ માટે એકસો આઠ બીલીપત્રનો હાર બનાવીને અર્પણ કરવો. એનાથી વાત વિશેષ કહું, આમ તો એવું લખ્યું છે કે બીલીપત્ર તમે વાવો છો ને, બીલીપત્રનું વૃક્ષ વાવવાથી એવું કહેવાય છે કે અપાર ધનની પ્રાપ્તિ થાય છે. એક બીલીપત્રનું વૃક્ષ એટલે એક કરોડ શિવલિંગની સ્થાપના કરવી બરાબર ગણવામાં આવે છે. બીલીપત્રની સ્વયં શિવ બિરાજમાન છે. શિવજીને પ્રિય વૃક્ષ એટલે બિલ્વપત્ર. દર્શનામ બિલ્વપત્રસ્ય સ્પર્શનામ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલીપત્રના વૃક્ષના દર્શન કરવાથી પણ પાપ નષ્ટ થાય છે. અઘોર પાપ સંહારમ, દર્શનનો પણ લાભ છે, શિવજીના બીલીપત્ર અર્પણ કરવાનો પણ લાભ છે અને બીલીનું વૃક્ષનું રચના કરવી અથવા વૃક્ષને વાવવાનું પણ એક લાભ છે. એનાથી આગળ વાત કરીએ તો ભગવાન શિવજીના મસ્તકનો ભાગ જે છે ક્યારે ખાલી ના રાખવો જોઈએ. શિવજીનો મસ્તકનો જે ભાગ હોય ને, જે ઉપરનો ભાગ, અભિષેક કરો ને ઘણી ઘણી વખત આપણે નવરાઈ ધોઈને તૈયાર કરીને કપડાં પહેરાવી દઈએ બરોબર, પણ એવું કહેવાય છે કે શિવજીના મસ્તકની ઉપર કંઈક મૂકી રાખવું. જે માથા ઉપર મુગટ હોય તો શિવજીના માથાની ઉપર તમે થોડા ચોખા મૂકી રાખો, કાળા તલ મૂકી રાખો અથવા બીલીપત્ર મૂકી રાખો અથવા ફૂલ મૂકી રાખો, ખાલી એકદમ નહીં રાખતા. યસ્ય રાષ્ટ્રે તુ લિંગસ્ય મસ્તકમ ચ શૂન્ય લક્ષણમ તસ્ય લક્ષ્મી મહારોગો દુર્ભિક્ષ વાહનમ ક્ષય. જે વ્યક્તિ ખાલી રાખે છે એ ત્યાં મહારોગ આવે છે. મસ્તકનો ભાગ ખાલી ના રાખો. સાથે શંખમાં પાણી કે દૂધ ભરીને શિવજીની ઉપર અભિષેક ના કરો. શિવજીની ઉપર વિષ્ણુજીની વાત હોય તો એ શંખમાં કરી શકાય, પણ શિવજીની ઉપર શંખમાં પાણી ભરી અથવા દૂધ ભરી કે કોઈ દ્રવ્ય ભરી શિવજીની ઉપર ક્યારેય અર્પણ કરાય નહીં. મહાઅભિષેકમ સર્વત્ર શંખે નૈવમ પ્રકલ્પયેત, અર્પણ ન કરવું જોઈએ. તો આ બધી વાતની જાણકારી આપણને હોવી જોઈએ. શિવજીને પ્રિય છે કાળા તલ. હા, કાળા તલ અર્પણ કરો. કેવી રીતે? એમ તો શક્ય હોય તો શિવજીનો આખો પર્વત બનાવી દો કાળા તલનો, શિવજીનું લિંગને આખું ઢંકાઈ જાય એ રીતે કાળા તલનું પર્વત જે બનાવે છે એને શિવ શિવલોકે મહ્યતે, શિવલોકમાં એનો વાસ થાય છે. કાળા તલનો દીવો કરો ખાસ કરીને શિવરાત્રિમાં આખી રાત દિવસ, તો એના પર લાભ હોય છે. તો શિવજીના પૂજનના નીતિ નિયમ ઘણા બધા હોય છે અને નીતિ નિયમની જાણકારી પણ આપણને હોવી જોઈએ. તો આજે Bhakti Sandesh કાર્યક્રમમાં મેં શિવજીની પૂજાને લઈને સચોટ જાણકારી આપી છે ને હું પ્રફુલ્લ પંડ્યા સદૈવ આવી શ્રેષ્ઠ જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને